હાલો, આજ તો છે ગુરુ પૂનમ, એટલે હું ને મારો ભાઈબંધ બે આવી ગયા છીએ આશ્રમે દર્શન કરવા બાપાના. અહીંયા આશ્રમે પૂગ્યા તો જોત કે ઓહો, કેટલું બધું માણસો આવેલું છે અહીંયા. કેટલા સ્વયંસેવકો આવેલા છે, કેટલા બાપા સીતારામના ભક્તો આવેલા છે. પછી તો હું ને મારા ભાઈબંધ બે અંદર જઈએ છીએ, હવે દર્શન કરી આવી બાપા સીતારામના, અને તમને પણ બધાને દર્શન કરાવી દઉં. તો વિડીયોના અંત સુધી રહેજો તમે બધા, અને કોમેન્ટમાં એકવાર બાપા સીતારામ લખી નાખો. અહીં માણસો જો કેટલું બધું પબ્લિક આવેલું છે. આજ ગુરુ પૂનમ છે એટલે આજ પબ્લિક બહુ રહેવાનું છે, આખી રાત રહેશે. હાલો ભાઈ, હવે અમે ગેટની અંદર આવી ગયા છીએ ને હવે તમને હું દર્શન કરાવી આવું બાપા સીતારામના, અને હું પણ દર્શન કરી લઉં બાપા સીતારામના. તમે જો ખરી યાર, અહીંયા માણસો કેટલું બધું આવેલું છે, બાપાના ભક્તો જેટલા છે. આજ મોટી પૂનમ છે એટલે આજ માણસો રહેવાનું છે આખી રાત. કાલ ચોવીસ કલાક સુધી માણસો રહેશે.
હાલો, હું તમને પણ બાપાના દર્શન કરાવી દઉં અને હું દર્શન કરી લઉં.
આજ પાછી મોટી પૂનમ છે એટલે હું તમને દર્શન બધા વીડિયો ઉતારતો છું. હાલો, હું એક વીડિયો ઉતારી નાખું બાપા સીતારામના દર્શન કરતો હોય એવો. હાલો ભાઈ, વીડિયો તો ઉતરી જશે અને પછી હું ને મારા ભાઈબંધ આવી ગયા છે બાપા સીતારામના દર્શન કરવા અહીંયા ગાદી મંદિરે. આ ગાદી મંદિરે પૂગ્યા તો ઓહો, કેટલું બધું પબ્લિક છે બાપાના દર્શન કરવા આવેલું. અહીંયા સજાવટ પણ એવી એક નંબરની કરેલી છે. તમે જોવો તો ખરી યાર, સજાવટ કેવી મસ્ત છે. જો સજાવટ સારી હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો. જો કરી કેવી મસ્ત સજાવટ કરેલ છે બાપાના મંદિરની, તમને હું દેખાડી દઉં હરખું. પછી જ ભાઈ હું પૂગી જઈશું દર્શન કરવા. હાલો, મેં તો દર્શન કરી લીધા છે, હા તમે બધા પણ દર્શન કરી લેજો. પછી જોયું કે ઓહો, અમારી પાસે તો કેટલી મોટી લાઈન હતી. પછી તમે આગળ આવેલા, તમે આગળ આવેલા તો ભાઈ બાપા સીતારામનું મોટું મંદિર દેખાણું. તો અમે કે હાલો અને માથે દર્શન કરી આવી. પહેલાં હાલો તમને બધાને દેખાડી દઉં કેટલું પબ્લિક છે એમ. પછી આવતી વખતે દેખાડી કેટલું પબ્લિક હતું. અત્યારે બે ઓછું છે, પણ આવતી વખતે દેખાડી કેટલું પબ્લિક છે એમ. તમે ખુદ જોઈ લેજો કેટલું પબ્લિક આવે Bagadana ma. અને એમાં પછી આજ ગુરુ પૂનમ છે એટલે પબ્લિક આજે આખી રાત રહેશે. એમ કહું ને તો હજે બે દિવસ સુધી તો પબ્લિક રહેવાનું છે Bagadana ma. અને અહીંયા સ્વયંસેવકો પણ ઘણા આવેલા છે જે બાપાની સેવા કરે છે. પછી તો હું ને મારા ભાઈબંધ બે માથે દર્શન કરવા જાય છે. તો હાલો માથે દર્શન કરી આવી. અને આ મંદિર છે ને આખું આરસ પહાડના પથ્થરથી બનેલું મંદિર છે. આખું આરસ પહાડના પથ્થરથી, તમને બીજો પથ્થર નહીં દેખાય, અહીંયા આરસ પહાડના પથ્થર જ દેખાશે. હવે તમે માથે આવી જશે અને તમે જુઓ, આ એની સજાવટ પણ એક નંબર છે કે નહીં. આની સજાવટ તમને જોઈને એમ થાય ઓહો, આવું તો મેં કાંઈ નહીં જોયું હોય. અને સાચું છે, તમને આવું કંઈ ગુજરાતમાં જોવાય નહીં મળે. અહીંયા ફુગ્ગાથી ગેટ બનાવેલો છે અને ત્યાં ઉપર લખેલું છે બાપા સીતારામ. અને અંદરની સજાવટ પણ એક નંબરની કરેલ છે. અંદરની સજાવટ હાલો હું તમને દેખાડી દઉં કેવી છે અંદરની સજાવટ.
હાલો ભાઈ, હવે દર્શન કરી આવી. બહુ મસ્ત સજાવટ છે બાપાની.
જુઓ યાર, અંદરની સજાવટ પણ એક નંબર છે કે નહીં. જો આની આ સજાવટ તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં એકવાર બાપા સીતારામ લખી નાખજો, કેમ કે આવી સજાવટ મેં કાંઈ જોઈ નથી. જો તમે જોઈ હોય તો ભલે, પણ મને આવી સજાવટ બહુ મસ્ત મસ્ત લાગી છે.
આવું કંઈક ફંક્શન હોય તો હોય, પણ આ તો ગુરુ પૂનમ છે બાપાની. અને અહીંયા કેવું મસ્ત છે. મેં તો બાપાના દર્શન કરી લીધા. હાલો તમે દર્શન કરી લો. જો તો યાર કેવી મસ્ત સજાવટ છે. નીચેથી આવી સજાવટ લાગે.
જો ભાઈ, નીચેથી કેવું મસ્ત લાગે છે. હવે માથેથી પણ જોવું કેવું મસ્ત લાગે એમ. હવે તમને માથેથી પણ દેખાડી દઈ કેવું લાગે. જો કેવું મસ્ત લાગે છે. અને અહીંયા ફુગા બનાવે છે.
હાલો તો હું તમને બધાને દેખાડ દઉં ફુગા કઈ રીતે ફૂલાવે છે.
જો.
અહીંયા આવ્યો જોયું કે અહીંયા તો મશીન છે ફુગા બનાવવાનું. જો કઈ રીતે ફુગા ફૂલાય. અને અહીંયા બધા સ્વયંસેવકો છે જે આ ફુગા ફૂલાવે છે. ખાલી ફુગા રાખો તો ફુગા બની જાય હો. રાખે. હાલો હું માથે આવી ગયો છું. હું તમને નીચેનો નજારો દેખાડું. જો નીચેનો નજારો કેમ પણ તમને એમ લાગે અહીંયા એક પુલ હશે, પણ આ પુલના આ ફુગા છે બધા. પછી ઉપર જોયું કે ઓહો, ઉપર પણ એક નંબરનું છે યાર. અહીં કોતરણી કામે એવી મસ્ત કરેલી છે. પછી તો હાલો હું તમને રામ ભગવાનના દર્શન કરાવી લઉં ને હું પણ દર્શન કરી લઉં. હાલો ભાઈ, મેં તો રામ ભગવાનના દર્શન કરી લીધા ને તમે કરી લેજો. પછી જો તમને કીધું હતું એમ કે નીચે પછી દર્શન કરીને આવ્યો, પછી જો માણસો વધી ગયું. પહેલાં ઓછું માણસો હતું, અત્યારે બહુ વધી ગયું છે માણસો, કારણ કે આજ ગુરુ પૂનમ છે એટલે બધા બગદાણા જ આવે છે. અને એટલા બધા બાપાના ભક્તો છે ને ત્યારે ક્યાં ક્યાંથી હાલીને આવે છે બગદાણા. મેં જોયું, મને ખબર છે યાર. તમે કોક કોક દી આવો ને તો જોજો કેટલું બધું માણસો બગદાણા હાલીને આવે છે બાપાના દર્શન કરવા. તે હાલો તો હું તમને કાળભૈરવ દાદાના દર્શન કરાવી દઉં. જો આ છે કાળભૈરવ દાદા, અહીંયા જે એને સજાવટ ચાલી રહી છે. હવે તો દર્શન તો કરી લીધા. હાલો આગળ તમને હું સમાધિ મંદિર છે ત્યાં લઈ જાઉં. અહીંયા સમાધિ મંદિર પણ એક નંબરનું સજાવટ કરેલ છે. અહીંયા તમે જોશો ને તો તમને એમ લાગશે ઓહો, આવી સજાવટ, આવી સજાવટ તો કાંઈ નહીં હોય એવી સજાવટ છે અહીંયા. જો આ છે સમાધિ મંદિર. આ સમાધિ મંદિરની જુઓ તમે સજાવટ કેવી કરેલ છે. પછી ભાઈ અમે તો સજાવટ જોઈને પછી કહો દર્શન પછી કરશું, પહેલાં ધ્યાન મંદિરે જઈ આવીએ. તમે ધ્યાન મંદિરે આવી જશે દર્શન કરવા. અહીંયા ધ્યાન મંદિરમાં પણ માણસો એટલું બધું હતું ને એ જો અહીંયા બધા બેઠા છે. અમે ધ્યાન મંદિરે પૂગી જઈએ. અહીંયા ધ્યાન મંદિરમાં પણ એટલી બધી મસ્ત સજાવટ કરેલ છે અહીંયા તેઓ. ધ્યાન મંદિરમાં પણ કેટલું બધું માણસો છે. તો તમે અહીંયા આવો એટલે ધ્યાન મંદિરમાં આવજો અને ધ્યાન કરવા બધા જો કેટલા બધા બેઠેલા છે, કેટલા ઊભા છે, કેટલા બેઠા છે. અમે બાપાના દર્શન કરી લઉં અને તમે બધા પણ બાપાના દર્શન કરી લેજો. હાલો હું જો દર્શન કરી આવ્યો. હાલો ભાઈ, મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ બધા દર્શન કરી લો. હાલો હું તમને વડલામાં બાપા સીતારામ દેખાડું. જો વડલામાં તમને બાપા સીતારામ દેખાય તો એકવાર કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. જો મને તો બાપા સીતારામ દેખાણા, મેં તો દર્શન કરી લીધા. હવે જોઈને કે ઓહો, અહીંયા માણસો તો જો કેટલું બધું આવેલું છે. આખા વડલામાં લાઇટિંગ કરેલી છે. અહીંયા બગદાણામાં માણસો ક્યાં ક્યાંથી આવે કંઈ ખબર જ નથી હો.
અહીંયા બગદાણામાં માણસો દેશ વિદેશથી માણસો આવે છે બાપાના દર્શન કરવા. જો તમને ખબર હોય કે આ બાપા સીતારામનું સંપૂર્ણ પરિસર કેટલા વીઘામાં ફેલાણેલું છે, તો એકવાર કોમેન્ટમાં લખી નાખજો. પછી તમે ફોટા પાડી લીધા થોડાક અને પછી હું તો હાલી ગયો આગળ, કેમ કે તમને બધાને આજ સંપૂર્ણ આશ્રમના દર્શન કરવાના હતા. એટલે જો અહીંથી તમને આશ્રમ કેવો મસ્ત લાગશે બાપાનો, કેમ પણ મઢી એક નંબર લાગે કે નહીં તમને? આખી લાઇટિંગની મઢી કરેલ છે, સંપૂર્ણ લાઇટિંગ. તમે બધા જો ધ્યાન મંદિરમાં કેટલું બધું માણસો બેઠેલું છે, જે ક્યાં ક્યાં દૂર દૂરથી માણસો આવેલું હોય છે. હાલો તો હું તમને લઈ જાઉં છું વિશ્વની સૌથી મોટી ભોજનશાળામાં, એટલે કે બગદાણા. આ છે બગદાણાની સૌથી મોટામાં મોટી ભોજનશાળા. અહીંયા કેટલી બધી શાકભાજીઓ છે તમે જુઓ. અહીંયા શાકભાજી તમારે કોઈ દી ખૂટે જ નહીં. અહીંયા હજારોની સંખ્યામાં માણસો આવે છે જમવા. જો આ છે, આ બધા બાસકા છે તે બધા ઘઉંના લોટના છે. અહીંયા ઘઉંનો લોટ મહળાય છે, પછી એની રોટલી થાય. જો અહીંયા બધી શાકભાજી છે, આ બધો મસાલો છે. આ બધો મસાલો આપણે ગુરુ પૂનમમાં શાકમાં અને દાળમાં નાખવાનો છે. અહીંયા બધા રોટલી કરે છે, બધા સ્વયંસેવકો રોટલી બનાવવામાં વ્યસ્ત છે. જો અહીંયા રીંગણાના બધા કાપેલા છે. અહીંયા માથે શાક, દાળ ને ભાત બનાવે છે. લાખો લાખોની સંખ્યામાં અહીંયા માણસો જમવા આવે એટલે આજમાં બહુ મોટું રસોડું છે. વિશ્વનું સૌથી મોટું રસોડું હોય ને તો આ બગદાણા ધામમાં આવેલું છે. જો અહીંયા કેટલા બધા માણસો છે, એ શાક, દાળ ને ભાત બનાવે છે. જો તમને અહીંયા તપેલા દેખાય છે ને, તેમાં શાક ને દાળ બંને છે. જો અહીંયા એક નળી છે, ત્યાંથી શાક ને દાળ બે કાઢે છે. આ સંપૂર્ણ છે ને તપેલા બધા, એમાં શાક ને દાળ બંને છે. અહીંયા લાડવા છે, અત્યારે ખૂટી ગયા છે, એ જે ભર્યા છે. જો આખી કોઠી છે ભરેલી છે ગાંઠિયાની. હજી આ કોઠી પણ ઘટે. આ જો કેટલું બધું માણસો બેઠેલું છે. આ રાતના એક વાગ્યાનો વીડિયો છે. રાતે એક વાગે પણ કેટલું બધું માણસો આવેલું છે તમે ખુદ જોઈ લો. અને સ્વયંસેવકો બધા જો રાતના બબ્બે ત્રણ ત્રણ વાગ્યા સુધી પીરસશે છે. કેટલું બધું માણસો આવેલું છે, ઠેક લગી માણસો છે આવેલો અહીંયા. પછી તમે આ બાજુ આવ્યા ને તો આ બાજુ જોઈએ તો અહીંયા તો સત્સંગ હાલતો હતો. પછી આગળ હાલે તો ના પણ સત્સંગ હાલે છે, પણ બહુ મસ્ત સત્સંગ હોય યાર. તમે એકવાર સાંભળો તો તમને મજા આવી જાય, એવો સત્સંગ હાલતો હતો ને યાર. મારું તો મન લાગી ગયું તો હું ઘડીક બેસી જ ગયો ના સત્સંગમાં, કેમ કે આજ તો ગુરુ પૂનમ હતી એટલે બધા માણસો આવે આશ્રમે. તે આશ્રમે ચારે બાજુ આ સત્સંગ જ હાલતા હતા. અને સત્સંગ એટલે તમે આમ એકવાર આવો ને એટલે તમને મજા બહુ આવી જાય, એવું સત્સંગ, તમારું મન હાવ આમ ફ્રેશ થઈ જાય. એકવાર સાંભળો ખાલી બાપાની ધૂન કેવી છે.
હવે પછી તમે આગળ હાલી જા, આગળ જોવો કે હવે કેમ છે એમ. રાતના એક બે તો વાગી જશે. તો એ માણસો તો બગદાણામાં આવતું જ હતું, કેમ કે આજ ગુરુ પૂનમ રહીને બગદાણામાં ક્યાં ક્યાંથી માણસો આવે છે. આજે આશ્રમમાં પણ કાંઈ જગ્યા નથી, એટલું બધું માણસો આવેલું છે આશ્રમમાં. જો આપણે આ ઋષિમુનિ છે જે ક્યાં ક્યાંથી આવ્યું હોય આપણને પણ ખબર નથી. તો આ પણ ઋષિમુનિ છે, આને તમે ઓળખતા જ હશો. જો આને ઓળખતા હોય તો એકવાર કોમેન્ટમાં જય ગિરનારી કરી નાખજો. પછી મેં તમને કીધું હતું પહેલાં કે આપણે સમાધિ મંદિરે પછી જવું, તો હાલો આ અત્યારે સમાધિ મંદિરે જઈ આવીએ, કેમ કે અત્યારે બધું ડેકોરેશન થઈ ગયેલું છે અહીંયા સમાધિ મંદિરનું. એટલે હાલો હું તમને સમાધિ મંદિરના દર્શન કરાવી નાખું ને હું પણ દર્શન કરી લઉં સમાધિ મંદિરે. તમે જો સમાધિ મંદિરનું ડેકોરેશન કેમ પણ મસ્ત કરેલ છે કે નહીં? જો એકવાર સમાધિ મંદિરનું ડેકોરેશન તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. આ સમાધિ મંદિર છે બાપા સીતારામનું. જુઓ સમાધિ મંદિરનું કેમ પણ મસ્ત સારું ડેકોરેશન કરેલું છે. અહીં માણસો કેટલું માણસો આવે છે અહીં દર્શન કરવા. હવે આશ્રમે દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ ચોકડીએ, જ્યાં માણસોનું પબ્લિક બહુ વધી ગયું હતું કે નહીં, એટલે અમે ના સેવા કરવા જઈએ છીએ. જો અહીંયા કેટલું બધું માણ પબ્લિક છે, કેટલી ટ્રાફિક થયેલી છે. આ ટ્રાફિક ઠેક બગદાણાથી ઠાડે સુધીની છે. જો તમે આ ટ્રાફિકમાં ફસાણા હોય તો એકવાર કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. ઠેક લગીન ટ્રાફિક છે, ઠેક ઠાડે સુધી ટ્રાફિક છે બગદાણા આવવા માટેના શ્રદ્ધાળુ જેટલા છે ને. પછી તમે ભાઈ અહીંયા ચા વેચવા મળ્યા. ચોકડી આવે એટલે સેવા તો કરવી પડે, એટલે અમે પછી અહીંયા ચા વેચી. જો માણસો કેટલો આવશે. જો આ છે ચા, અને અમે અહીંયા ચા વેચતા હતા, કેમ કે રાતે બે તો વાગી જતા એટલે ચા તો વેચવી પડે, કેમ કે બધા માણસોને ઉજાગરા હોય અને કેટલા માણસો હાલીને હશે બગદાણાનો વ્લોગ અહીંયા સુધી તે બીજા નવા વ્લોગમાં પાછા મળશું આપણે બધા.